હેલો મિત્રો, good morning and Radhe Radhe. ફરીથી તમારા નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાના બે ટ્રેક્ટર લઈને હાંકવા, એકમાં પંચું ને એકમાં રોટાવેટર. તો બંને રાજા ઠેઠ સુધી આપણા વિડીયોમાં. અહીંયા અત્યારમાં બાપ દીકરી વી આવ્યા છે શેડમાં બકાલો જોવા, બકાલામાં ઘુમરો મારવા આવ્યા હા. તો સુરત દાદા પણ રહેવા ચડી ગયા છે ને આપણી રીંગણી છે, અહીંયા આપણું લસણ ને એવું છે. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં. કા દીદી, ટાટા ટાટા કરી દેતો. જો આપણો બકાલો છે, તમે જોઈ લીધો છે આગલા વિડીયોમાં. આ છે ચાર વીઘાનો નેટ હાઉસ. આમાં ભાઈ શેરડીના રોપા થાય ટૂંક સમયમાં, તો અહીંયા તમને વીડિયો બતાવી. જો આપણે નેટ હાઉસમાં રીંગણી વગર દવાની રીંગણી છે, આ દવા વગરની છે હાવ મોર પીસ. તો ફાઇનલી મિત્રો આપણો લીલો ઘોડો નીકળી ગયો છે અને મુફાસા આપણે અહીંયા પીડ્યા છે. તો આનું નામ આપણે મુફાસા રાખેલું છે. આ છે મુફાસા, આ છે લીલો ઘોડો, આ છે ખેતર ને આ છે આપણું ટ્રેક્ટર ને આ છે ઘરધણી.
વીડિયો જ નકરા બનાવે લાલ.
વીડિયો બનાવવા પડે ભાઈ. એટલે જો આપણે પાળા વિખવાનું કામ ચાલુ કરી દીધું છે ને આપણું ઓલું ટ્રેક્ટર વાં પીડ્યું છે, એમાં પંચવામાં ચાલુ કરવાના વાહે હમણાં. જો આયલો પાળા વિખવામાં ત્રીજો ગેર, ત્રીજા ગેરમાં હાલે છે. આવી રીતના પાળો લાહો થતો જાય છે ને ખેડૂત જો ડ્રીપ કાઢે છે, વસાળ પીડી છે એટલે. ટાઈમ જોયો ને? શું કહેતા?
એવી હે ને.
હમ પાળા એવી કરતા વેલા હે કે એટલે નડે વધારે.
ઘટના ઘટના તૂટે નીકળી પાછું.
લેજો મહિના વીડિયો ઉતારવા.
ઓલા હમે કાઢો ને ભાઈ. હા હા હા, ફૂલ બાકાજી કી ખેડો નો ભાઈ મારે.
હમ.
જો જાતો ડેવ લઈ.
ડિસમિસ ક્યાં ખાલો રાખ્યું આવડું?
એ અલંગ તો લઈએ, અલંગ નો અલંગ નો માલ છે. જો લ્યો અહીંયા જો જાયમું છે કઈ.
એક વેલો નતો હું આવ્યો, કેટલા વેલા સોલાડી દીધા.
હજી થોડોક બે બે ચાર ઉથલ મારીને એકવાર કાઢ લેજો.
કાઢું છે.
વેલા પણ કદાચ એમ છે કા?
હા, હબ બપોરે આવ્યો હોય ને એટલે ભાંગી ગયા વેલા.
ભાંગી દે એમ?
હા, તપી ગયો હોય ને અટાણે હે ને ઓલું માથે પડીને અને થઈ ગયો હોય.
એવું ભાઈ?
તો
હા, રોટાટરને ફરવા દેતો એટલે
ફેરવો તો લાલજી.
નીહરું ના.
ફેરવો ફેરવો ફેરવો.
પંચો હાલ તો કરી દીધું છે ને જો ઓલું ટ્રેક્ટર રોટાવેટર આમ આવેલું છે ને આમ ઓલી બાજુ પંચું મારી દીધું છે.
હરી હાલ.
બસ બસ. હાલો તો આપણે બે ખેતર હાલીને કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી એકદમ. હા છે ખેડૂ હાલી ગયું ને ભાઈ તમારું નેવું પીડ્યું?
બરાબર આયલું છે.
બરાબર નો હાલ્યો ને? મિત્રો, આપણે ખાઈને નીકળી ગયા છીએ આપણા બીજા લોકેશન ઉપર. જો બે બાજુ પાણી છે ને પાણીમાં વચ્ચે આપણે ખેતર છે, એમાં હાંકવાનું છે. હમણાં તમને બતાડો આપણા લોકેશન ઉપર પૂગીને. બે બાજુ પાણી છે, તમને બતાડીને વસાડા ખેતર છે. એક રસ્તો હોય થોડોક આમ તો વટાય એવો, એમાંથી વટવાનું છે. જો મિત્રો, બે બાજુ પાણી આવી જાય હમણાં અને એની વચ્ચે વચ્ચે હાંકવાનું છે આપણે. જો મિત્રો, આ બાજુ પાણી છે, આ બાજુ પાણી છે અને આપણા વચ્ચે વચ્ચે ખેતર છે. એક નંબર લોકેશન છે, તમને હમણાં પૂગીને બતાડું. જો સરસ મજાના કેવા છે બતક, જોવું છે મિત્રો. આપણું લોકેશન આવી ગયું છે. જો આ બાજુ પાણી, આ બાજુ પાણી, આ ઢોરાની પાછળ એક ખેતર છે ચાર વીઘાનું. જો આ રહ્યું પાણી, અહીંયા છે પાણી. ને આમ બીજું ટ્રેક્ટર તો પાછળ આવેલો આવે છે.
આ છે ભાઈ અમારો મોટામાં મોટો ડેમ હોય એટલામાં, દૂધી ઉતરનો ડેમ કહેવાય આને. જુઓ, વિશાળ મોટામાં મોટો ડેમ છે. અહીંયા ભાઈ મોટો જબર માટલો હમણાં હતું તો આ પાણા પાસે. આ છે ખેડૂત, અહીંયા છે આપણું ખેતર. જો જો હા ભાઈ, આપણું ખેતર છે, ઢોરા પર છે બે બાજુ પાણી. જોવો મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પૂગી ગયા છીએ. તો આવું ખેતર છે, આવું આવડું આવડું ખડ છે. એકમાં રોટાવેટર ચાલુ, એકમાં પંચું ચાલુ છે. રોટાવેટરથી પેલા પાળા વીખવા પડશે, ડુંગળી વાળું હોય એટલે. જોઈ શકો છો તમે મિત્રો. ફાઇનલી તો આપણે એકા પેલા આવું ખેતર છે, આવડું આવડું ખડ છે, ટ્રેક્ટર હાલે છે અને આ બાજુ પાણી છે. આ બાજુ થોડીક ધૂળ ભરાઈ ગઈ, ધૂળ કાઢવાનું ચાલુ છે. રોટાવેટર તો બીજું આ બીજી વખત માલમ ચાલુ થઈ ગયું પંચો મારેલામાં. ને ખડ કેવું હતું ને આવડું થઈ ગયું છે, હજી હમણાં તમને બતાવીશ. હમણાં રોટાવેટર હાલી જાય એટલે. ને આમાં આપણે પંચું જો એક જ ઉથલ છે ને ફરતું પાણી છે. જો ભાઈ, લોકેશન ગમે એકદમ સરસ મજાનું છે, આમ ફરતું પાણી છે ખેતરની. જુઓ તમે, ને સામે કાંઠે જરૂર છે. ટ્રેક્ટર લઈને નાથી હતી તો આ કાંઠે અડી ગયું કે ફરતું તમને પાણી દેખાડો. જોવો હમણાં જો છે ફરતું પાણી. તો ફાઇનલી મિત્રો, આપણું પંચું હાલી ગયું છે ને રોટાવેટર આવ્યું થોડુંક જ છે ખાલી. જો એટલી પટડી છે દેખાય એટલી. ખેતર જો ભાઈ કેવું બનાવ્યું છે, કેવું હતું તમે જોયું છે હમણાં, અટાણ કેવું થઈ ગયું જો. આ આપણો આયલો આવે છે મુફાસા, આનું નામ ભાઈ આપણું મુફાસા પાડ્યું છે.
Sagar Balda incoming call.
Finally જો આપણું ખેતર કેવું ખડ હતું, અટાણે જો આવું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. જો રોટાવેટર હાલીને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણું ટ્રેક્ટર બે નેવરે થઈ ગયા ભાગવાના ઘરે.